પ્રમુખ સ્વામી મહારાજ પ્રાગટ્ય સ્થાનની પદયાત્રા તથા આમ્રોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બરાબર આજથી સાડા સાત દાયકા પહેલા જેઠ સુદ ચોથ વિક્રમ સંવત બે હજાર છના રોજ બીએપીએસ સંસ્થાના સંસ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે એક હીરા પારખું ઝવેરીની માફક નાનકડા એવા સંતમાં હીર પારખ્યું અને એ અઠ્યાવીસ વર્ષના નવયુવાન સંતને આ વિશાળ સંસ્થાના પ્રમુખ તરીકે નિમ્યા, ત્યારે સંતો ભક્તોમાં એક આશ્ચર્ય જેવું લાગ્યું હતું. પરંતુ વડોદરા જિલ્લાના ચાણસદના પુત્ર પનોતા પુત્ર એવા સંત નારાયણ સ્વરૂપદાસે સળંગ પાસઠ વર્ષ સુધી સંસ્થાના પ્રમુખ તરીકે રહી સંસ્થાની સાથોસાથ સનાતન ધર્મને સમગ્ર વિશ્વના ખૂને ખૂને પહોંચાડી પોતાના ગુરુને અદ્ભુત ગુરુ ભક્તિ અર્ધ્ય અર્પણ કર્યું હતું. એકવીસમી મે ઓગણીસો પચાસથી તેર ઓગસ્ટ બે હજાર સોળ સુધી સેવારત નારાયણ સ્વરૂપદાસજી પ્રમુખ થયા ત્યારથી તેઓનું હુલામનું નામ પ્રમુખ સ્વામી આજે નવખંડ ધરામાં લોકજીભે રટાતું રહે છે. એનું કારણ છે તેમની સાધુતાની સુવાસ થકી સેવા. સહરાષ્ટ્રાધ્યક્ષો તેમજ ધર્માધ્યક્ષોની અદના આદમી સુધી તમામ સાથે સાલસ સ્વભાવથી સંબંધતા હતા. સાધનાર એવા આ સંતના આજના જેઠ સુદ ચોથના દિવસે તેઓના પ્રમુખ વરની દિવસના અમૃત મહોત્સવ પર્વે તેઓના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે જે રીતે સંત સમાજમાં તેઓ પ્રમુખ હતા તેવી જ રીતે ફળોના પ્રમુખ એવી વિવિધ કેરીઓના ભવ્ય અંકુટ ધરી સંતો ભક્તોએ પ્રમુખ વરની દિનની ઉજવણી કરી હતી. ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ અટલાદરા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરથી પૂજ્ય સંતોની રાહબરી હેઠળ હજારો હરિભક્તો વહેલી સવારે સાડા પાંચ વાગે પૂજ્ય સંતોએ પ્રસ્થાન કરાયેલ પદયાત્રા પ્રારંભ કરી હતી. અત્રે ચાણસદ પધાર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં પૂજ્ય સંતો સાથે હજારો ભક્તોએ ધૂન, ભજન, કીર્તનની રમઝટ કરતા પર કરેલ પદયાત્રાથી પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વરની દિવસના અમૃત મહોત્સવ પર્વે ભક્તિ અર્ઘ્ય અર્પણ કરેલ હતું.
સંસ્થાના ગાદી પર બેસાડ્યા શાસ્ત્રીજી મહારાજે એકવીસ પાંચ ઓગણીસો પચાસના દિવસે. અને આમ તિથિ પ્રમાણે જોઈએ તો જેઠ સુદ ચોથ ને દિવસે અટલાદરાથી ચાણસદ બધા ચાલીને જાય છે અને બહુ સરસ પ્રોગ્રામ છે. અને એમાંય આ વર્ષે પ્રમુખ સ્વામી મહારાજ વર્ણીને પ્રમુખ વર્ણી દિવસને પંચોતેર વર્ષ પૂરા થયા છે, એટલે બહુ જ બધા ભાવિક ભક્તો અટલાદરાથી ચાણસદ ચાલીને પદયાત્રામાં આવ્યા છે. અને એમાંય આજનું વાતાવરણ તો એટલું સરસ છે કે નથી વરસાદ કે નથી ગરમી, અને બધા વધારે લાભ લઈ રહ્યા છે.
સ્વામિનારાયણ. આજે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ એમને શાસ્ત્રીજી મહારાજે બીએપીએસ સંસ્થાના પ્રમુખ બનાવ્યા એને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. કારણ કે આજથી પંચોતેર વર્ષ પૂર્વે એકવીસમી મે ઓગણીસો ને પચાસ જેઠ સુદ ચોથના દિવસે તેમને સંસ્થાના પ્રમુખ બનાવ્યા હતા. ત્યારથી સતત પાસઠ વર્ષ સુધી, એટલે કે તેર ઓગસ્ટ બે હજાર ને સોળ સુધી તેમણે સંસ્થાની અંદર પ્રમુખ પદે સેવા આપી છે. તેને આજે પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. અને પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન આપણે જાણીએ છીએ કે વડોદરાનું ચાણસદ ગામ છે. દર વર્ષે બહુ જ મોટી સંખ્યાની અંદર આ દિવસે વડોદરાના હરિભક્તો પદયાત્રા કરીને પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિ અર્ઘ્ય અર્પણ કરે છે. આજે પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તે નિમિત્તે પંચોતેર થી વધારે સંતો ન કેવળ અટલાદરા મંદિર પરંતુ બોડેલી, ગોધરા અને ભરૂચથી પણ આજે મોટી સંખ્યામાં અહીંયા સંતો પધાર્યા છે. તે ઉપરાંત આજે વહેલી સવારે સાડા પાંચ વાગે પણ સાત હજાર પાંચસો થી વધારે હરિભક્તો આજે પદયાત્રાની અંદર ઉપસ્થિત છે. ચાણસદની અંદર પહોંચીને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરશે, મહંત સ્વામીના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરશે અને સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા મુજબ જીવન બને તેવી સંતો પ્રાર્થના કરવાના છે. તો આપણે સૌ મોટી સંખ્યાની અંદર પ્રમુખ સ્વામી મહારાજના આ જન્મસ્થાનની અંદર દર્શને જઈએ, તેમની આજ્ઞા મુજબ આપણું જીવન બને તેવી જ તેમના ચરણોમાં પ્રાર્થના.